અમરેલીના ગીરકાંઠાના ખાંભા શહેરમાં પચીસ વર્ષ પહેલા બનાવેલા દોઢ કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી ડેપો શોભાના ગાંઠિયા સમાન બન્યો. આજે પણ એસટી ડેપો ધૂળ ખાઈ રહ્યો છે. ખાંભા ગ્રામજનોએ એસટી ડેપો શરૂ કરવા અનેકવાર રજૂઆત કરી છતાં સરકાર દ્વારા આ એસટી ડેપો શરૂ કરાયો નથી. ત્યારે શું છે એસટી ડેપોની સ્થિતિ, જોઈએ આ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના ખાંભાનું એસટી બસ સ્ટેશન કે જ્યાં ખાંભા તાલુકાના સત્તાવન ગામના લોકો એસટી બસ સ્ટેશન બંધ હોવાના કારણે ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાઓ કાયમી બની છે. ત્યારે ખાંભા તાલુકો બે વિધાનસભામાં વહેંચાયેલ છે અને બે બે ધારાસભ્યો હોવા છતાં પણ ખાંભા ગ્રામ એસટી બસ સ્ટેશન વિકાસની રાહ જોઈ રહ્યું છે. તેમ પચીસ વર્ષથી બનેલ એસટી ડેપો ખંડેર હાલતમાં પડ્યો છે અને આ એસટી ડેપોમાં ક્યારેક બસ આવે છે ને ક્યારેક જતી રહે છે અને કોઈ મુસાફર આવતા નથી. ત્યારે અગાઉ ગ્રામજનો દ્વારા એસટી ડેપો ચાલુ કરવા આંદોલન પણ છેડ્યું હતું અને ગુજરાત સરકારમાં વિજય રૂપાણી વાહન મંત્રી હતા અને તેમની રૂબરૂ મુલાકાત કરી એસટી ડેપો શરૂ કરવા રજૂઆત કરી હતી. તેમ છતાં ખાંભાનો એસટી ડેપો શરૂ કરવામાં આવ્યો ન હતો. આજે પણ આ એસટી બસ સ્ટેશન જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. ગીરકાંઠાની નજીક ખાંભા તાલુકા કક્ષાનું ગામ છે, પણ ગ્રામજનો છેલ્લા પચીસ વર્ષથી એસટી ડેપો ચાલુ કરવા માટે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં એસટી બસો ઊભી રહેવાની કાયમી ટ્રાફિકની સમસ્યા વગેરે રહી છે અને વેપારીઓ પરેશાન બન્યા છે. ત્યારે આ એસટી ડેપો શરૂ કરવામાં આવે તો ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાનો કાયમી હલ થઈ જાય એમ છે અને એસટી ડેપો શરૂ થાય તો ખાંભાને લાંબા રૂટની સુરત, અમદાવાદ, મુંબઈ જવાની સુવિધા ઊભી થાય તેમ છે અને પ્રાઇવેટ વાહનોની ઉઘાડી લૂંટથી છુટકારો થાય એમ છે. પણ એસટી ડેપોનું આ નિર્ભર તંત્રના પેટનું પાણી હલતું નથી. ખાંભામાં પચીસ વર્ષ પહેલા દોઢ કરોડના ખર્ચે બનાવેલ એસટી ડેપો આજે પણ ધૂળ ખાઈ રહ્યો છે અને એસટી બસ સ્ટેશન કોઈ કે વર્કશોપ ખંડેર બન્યું છે અને આવારા તત્વો અડ્ડાનું બન્યું છે. ત્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ ડેપો ચાલુ કરીશું અને અનેક ચૂંટણી જતી રહી બાદ કોઈ સામે એસટી બસ સ્ટેશન સામે જોઈતું નથી અને બે બે ધારાસભ્યો હોવા છતાં ખાંભાનો એસટી ડેપો શરૂ કરાવી શકતો નથી. ત્યારે સ્થાનિક ગ્રામજનો દ્વારા સરકાર પાસે વહેલી તકે એસટી ડેપો શરૂ કરવા માંગ કરવામાં આવી. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
સરપંચ, ખાંભાનો એસટી ડેપો છેલ્લા પચીસ વર્ષથી બનેલો છે ને હાલ ખંડેર હાલતમાં છે, કોઈ સુવિધા તો છે પણ છતાં ચાલુ કરવામાં નથી આવ્યો. શું છે આખી વાત?
જે ખાંભાનો એસટી ડેપો છેલ્લા પચીસેક વર્ષથી ખંડેર હાલતમાં પડેલ છે અને એના લીધે ખાંભાના અમારા તરવરિયા યુવાનોએ અનેક વખત આંદોલનો કરેલા છે. ખાંભાના આગેવાનોએ છેક ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી સુધી પણ રજૂઆતો કરેલ છે, વાહન વ્યવહાર મંત્રીને પણ રજૂઆતો કરેલ છે, પરંતુ ખાંભાના એસટી ડેપોનો પ્રશ્ન એવો અત્યારે જટિલ પ્રશ્ન બની ગયેલો છે કે ખાંભાનો ડેપો બન્યા પછી ક્યારેય ખાંભાને સુવિધા મળેલ નથી અને જે એસટી ડેપો બંધ હાલતમાં પડેલ છે તે એક સરકારશ્રીની મિલકત, ખરેખર કરોડો રૂપિયાની મિલકત આજે સાચવ્યા વાકે ખંડેર હાલતમાં પડી છે અને એની જાળવણી પણ કોઈ કરી શકતું નથી. માટે આપના માધ્યમથી સરકારને રજૂઆત કરી છે કે ખાંભાને એક એસટી ડેપો કાયમી આપે અને એસટી ડેપો બંધ હોવાના કારણે અમારી લાંબા રૂટની બસો પણ બંધ થઈ રહી છે અને ખાંભા એક છેવાડાનો તાલુકો હોય, પછાત તાલુકો હોય, અહીંથી જવા માટે મુસાફરોને હાલાકી ભોગવવી પડતી હોય તે માટે એસટી ડેપોની ખાસ જરૂર છે. પરંતુ એસટી ડેપો ચાલુ કરવામાં સરકારને ક્યાં નડતર થાય છે, ક્યાં અડચણ થાય છે એની જ નથી ખબર પડતી. માટે સરકારશ્રીને ફરી પણ અમે વિનંતી કરીએ છીએ કે તૈયાર થઈ ગયેલો અમારો ડેપો રિનોવેશન કરી, સમારકામ કરી અને ચાલુ કરે તો પણ ખાંભાની પરેશાની દૂર થઈ શકે તેમ છે અને ખાંભાના મુસાફરોને કાયમી રાહત મળી શકે તેમ છે.
મારું નામ ભાનુભાઈ મોહનભાઈ આંબલિયા, ખાંભા ગામનો રહીશ છું. ખાંભા તાલુકો છે. ખાંભામાં બે હજાર એકની સાલમાં એસટી ડેપોનું કામ પરિપૂર્ણ થયેલું છે. આજ પચીસ વર્ષથી એસટી ડેપો બંધ હાલતમાં પડ્યો છે. જ્યારે બંધાણો ત્યારે એસટી ડેપોની સંપૂર્ણ સુવિધા સરકારશ્રીએ બાંધી હતી, પણ હાલ ત્યાર પછી કયા કારણોસર એસટી ડેપો શરૂ નથી થયો અને અહીંથી અમને લાંબા રૂટની બસો એસટી ડેપો બંધ છે એટલે એ કંઈ મળતી નથી. મુંબઈ, સુરત કે એ કંઈ સિટીમાં જવાની બસો અહીંથી અમને મળતી નથી. જો ચાલુ થાય તો અમને ખાંભા તાલુકાના એસટી ડેપોના સુવિધાના હિસાબે ઘણી સુવિધાઓ મળે એમ છે. ગામને તે એમાં થોડોક વિકાસ થઈ શકે. તો આવા પૈસા, જનતાના પૈસાનો આ એસટી ડેપો બાંધેલો છે, કયા કારણોસર નથી થતો ચાલુ, એ સરકારને અમારી વિનંતી છે કે એસટી ડેપો વહેલી તકે શરૂ થાય એવી એવી અમારી ગ્રામજનો વતી વિનંતી છે.
મારું નામ મહેન્દ્રભાઈ હરિયાણી, હું ચેમ્બર ઓફ કોમર્સ વેપારી મંડળનો પ્રમુખ છું. છેલ્લા પચીસ વર્ષથી આ ડેપોનું બિલ્ડિંગ તૈયાર છે, પણ છતાં કયા કારણોસર આને ચાલુ કરવામાં નથી આવ્યો. ખાંભા તાલુકો અતિ પછાત છે, લોકોને એટલી બધી બસની સુવિધાથી વંચિત રહેવું પડે છે કે અહીં વસતા તમામ જે સુરત રહી છે તેને કોઈ બસની વ્યવસ્થા નથી. વિદ્યાર્થીઓને હાલાકી હાલાકી ભોગવવી પડી છે, નાના નાના વેપારીઓને હાલાકી ભોગવવી પડી છે અને ગામડામાંથી અહીં ખરીદી કરવા આવતા લોકોને પણ આ વિકટ પરિસ્થિતિ વેઠવી પડે છે. રહી વાત ખાંભા જૂના ગાંધી ચોકની અંદર એટલું બધું ટ્રાફિક થાય છે, જો આ એસટી ડેપો ચાલુ થાય તો ટ્રાફિકની સમસ્યા પણ ઉલજી જાય એમ છે. જેથી કરીને આ ડેપો કાર્યરત થાય એવું લોકો ઈચ્છે છે અને કયા કારણોસર આ ડેપો નથી થતો એ સમજાતું નથી. લોકોની સુખ સુવિધાની સરકાર ચિંતા જો કરતી હોય તો આ ડેપો વહેલાસર ચાલુ કરવા અમારી લાગણી અને માંગણી છે.